નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગઈકાલે ભરૂચથી બીજેપીના સાંસદ મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટી તરફથી સાંસદના ઉમેદવાર એવા ચૈતરભાઈ વસાવા, મિત્રો આ બંને નેતાઓ જે છે એઓ કાલે સામસામે આવી ગયા હતા અને બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થઈ હતી. મિત્રો, આ બંને નેતાઓ જે છે એ જાહેરની અંદર બાખડી પડ્યા હતા અને બંને એકબીજાની પાર્ટી તેમજ તેના કાર્યો વિશે એકબીજા ઉપર આક્ષેપો લગાવી રહ્યા હતા. મિત્રો, જેને લઈને ખૂબ જ મોટો વિવાદ થઈ ગયો હતો અને જેના વિડીયો સોશિયલ મીડિયાની અંદર ગઈકાલે ખૂબ જ વાયરલ થયા હતા. મિત્રો, આ બંને નેતાઓ સામસામે બાકડા ત્યારબાદ મનસુખ વસાવા જે છે તેઓ મીડિયા સામે આવ્યા, તેમજ તેમણે ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી પર આરોપો લગાવ્યા. તેમજ ગઈકાલની ઘટના વિશે મનસુખ વસાવાએ કહ્યું હતું કે જ્યારે ચૈતર વસાવા આવ્યા ત્યારે તેમની સાથે દોઢસો અન્ય લોકો પણ હતા, જ્યારે અમે પંદર લોકો જ હતા અને અમે શાંતિથી ઓફિસની અંદર બેઠેલા હતા. ત્યારે ચૈતર વસાવા જે છે તેમની સાથે આવેલા અન્ય લોકો, જેની અંદર મોટાભાગના લોકો દારૂ પી ગયેલા હતા. તેમજ ચૈતર વસાવાએ જે કાર્ય કર્યું એ એમએલએને શોભે તેમ નથી, તેમણે એડફેલ વાતો કરી છે. આ અંગે મનસુખ વસાવાએ ચૈતર વસાવા તેમજ આમ આદમી પાર્ટી વિશે વધુ શું કહ્યું એ આવો સાંભળીએ. એ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કરવા માંગે છે અને આમ આદમી પાર્ટીના એક પ્રકારના બધા જ લોકો એક ગુંડા પ્રકારના છે. તો આવનારા દિવસોમાં આ આ આમની જે દાદાગીરી વધુ ન મજબૂત બને એ લોકો, એટલે અમારે પણ સજાગ રહેવું પડે અને જવાબદાર જિલ્લાના અધિકારીઓને પણ અમે ધ્યાન દોરવાના છે અને સરકારમાં પણ ધ્યાન દોરીશું. અને આમ પણ ગુનાહિત કૃત્ય સાથે જોડાયેલા આ ધારાસભ્ય ચૈતર વસાવા છે, જેને મરજીમાં આવે ત્યારે ગમે તેને મારી દેવાનું, અધિકારીને મારવાનો, જીબીના લોકોને મારવાનું, ફોરેસ્ટના કર્મચારીઓને મારવાનો, અને પછી આરોપ કે કે મારા પર ખોટી ફરિયાદ. ગુનો એ કરે છે, દાદાગીરી એ કરે છે. ગઈકાલની ઘટના જુઓ, અમે દસ પંદર લોકો હતા અને સો દોઢસોનું ટોળું લઈને આવ્યા. તો ખરેખર ઝઘડો કોણ કરવા માંગે છે, વાતાવરણ કોણ ડરવા ડરવા માંગે છે? તો આ આ વસ્તુ એ ગુના એ કરે છે અને કાયદો હાથમાં એ લેવા માંગે છે અને સાવકાર બનવા માંગે છે. અને મેં જે જોયું કાલે કે આ ઝઘડો કરી, અમારા સાથે ઝઘડો કરી અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને ફરિયાદ આપે છે લેખિતમાં.